કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવીએ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે ઝોનલ કોન્ફરન્સમાં ભાગ લીધો. કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવીએ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે ઝોનલ કોન્ફરન્સમાં ભાગ લીધો. કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી તાજેતરમાં નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આવેલા ટેન્ટ સિટી 2 ખાતે યોજાયેલી ઝોનલ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહી હતી. તેમણે વિવિધ રાજ્યના અધિકારીઓ અને પ્રતિનિધિઓ સાથે વિકાસ અને સહયોગ અંગે ચર્ચા કરી. આ કોન્ફરન્સમાં વિવિધ કેન્દ્રીય યોજનાઓનો અમલ અને વિસ્તરણ અંગે મહત્વપૂર્ણ ચર્ચાઓ થઈ હતી, જેમાં અન્નપૂર્ણા દેવીએ કેન્દ્ર સરકારના વિકાસમુખી અભિગમને રજૂ કર્યો. કોન્ફરન્સ બાદ અન્નપૂર્ણા દેવીએ વિશ્વ પ્રસિદ્ધ સરદાર વ્યૂઇંગ ગેલેરીની મુલાકાત લીધી. અહીંથી તેમણે નર્મદા નદીનો નયનરમ્ય નજારો નિહાળ્યો અને નર્મદા નીરના દર્શન કર્યા. તેમણે જણાવ્યું કે આ નદીનું સૌંદર્ય અને શાંતિ મનને પ્રસન્ન કરી દે છે. તેમણે નર્મદા નદીના મહત્વ અને તેની પર્યાવરણીય ભૂમિકા અંગે પણ પ્રશંસા કરી. અન્નપૂર્ણા દેવીએ જણાવ્યું કે એકતાનગર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર દેશના પ્રવાસન અને વિકાસના નવા કેન્દ્ર તરીકે વિકસી રહ્યા છે. અહીંના પ્રાકૃતિક સૌંદર્ય, આધુનિક સુવિધાઓ અને વિવિધ પ્રોજેક્ટ્સ દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષે છે. તેમણે સ્થાનિક તંત્ર અને કર્મચારીઓના કામની પણ પ્રશંસા કરી. અંતે અન્નપૂર્ણા દેવીએ જણાવ્યું કે નર્મદા નદી અને તેની આસપાસના વિસ્તારને વધુ વિકસિત કરવા માટે કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ છે. તેમણે લોકો અને અધિકારીઓને સંકલ્પબદ્ધ થઈ વિકાસના માર્ગે આગળ વધવા પ્રેરણા આપી.